ભુવાજી, હમણાં કોઈ આવતું નહીં. બે દાડા પહેલા આવ્યું તું, તારનું કોઈ આવ્યું નહીં.
હોય એટલે કોઈ ગ્રાહક તો આવતું જ નહીં. અને કાલ સર્વિસ કેવું કરી તું ઓલું?
હવે મને તો મજા આવી ગઈ હો.
અને આપણો વડાર પૂરો થઈ ગયો, આપણે ટાળો કરવા દેવાનું.
એટલે હું હો જવાનું તો છે. અને એમ.
આપણે એટલે નેલરી ને અહીંયા દાવાનું. હોય, આપણે અહીંયા કેટલા ટાળા કરેલા છે, અહીંયા દાવાનું.
હું અહીંયા તો આપણી ફેવરેટ જગ્યા છે એમ તો.
અને શ્યામન નું કીધું કે નહીં?
હું કીધું તું મેં એને, તું બધું સામાન લાવજો, તીર્યા લાવ્યા છે. જો આપણે વાત કરે, ફોન આવ્યો. હલો,
બોલો.
વળગાડ ચાર વાળો.
તો આજ વધારે તમારો પૂરો થઈ ગયો છે એટલે આબાનું છે તમારે કોને?
શ્યામન નું કે
હા, ના, અમે સામાન લાયા કીધું તું, લાયા કે નહીં?
ના, તમે કોઈ લઈ આવો હડો, તમે બોલો, મને તો વી જીતું કાલ તો.
ઈ ટાળાનું જી હોય કે લેતા આવજો.
આ ભુવાજી કે લાવજો લ્યો.
હાલો,
હા, બોલો બોલો ભુવાજી.
આ બે શેમ્પુ,
હા
પછી કંકુ, પછી એક પડીકું સવાણાનું હોય, એ બધું લેતા આવજો તમે.
હા, એવું એમ ને? હા હા
અને એક ટાર્જન.
હા, વડો બધું લે આવો.
એ હારું.
અને આવશો ચાર હવે?
અમે આવા હવે હાલ જ.
હમ, એવું એમ ને? હારું, તો હટાવજો.
તમે ઘરે હો ને?
હવે ઘરે છે પણ વરસાદ આવે એવું છે એટલે હટાવજો ને, તાર વરસાદ આવે ચેટ ટાળો થાય.
એ હારું.
એ હારું હડો.
તો હેડો હવે ભુવાજી.
હાલો તાર આપણે જાય. આ ફોન ભલે પડ્યો.
એટલે ફોન તો મારો છે.
સારું લઈ લે. હા, સામાન બધું મંગાવી દીધું હે ને?
હા, એટલે હું
એટલે આ તો ટાળો કરવાનો છે, એના કરીએ છે.
આવો ભુવાજી.
આવો આવો એમતાજી, ચમશે
એવું એમ ને? અને તમારે પાવડે તો ચમ નહીં આવ્યો?
પાવળિયો જો હે લ્યા બધું હોય.
એવું એમ ને? તો તમે એકલા કઈ નાખો બધું?
આવો, હું એકલો કઈ પાવળિયો પાવળિયો તો હું ફોન કરીશ એટલે આઈ જાય અહીંયા.
તમે બેહો બેહો બેહો. એવું એમ ને? બેહો બેહો. હા હા,
આ ભુવાજી ભુવાજી
મુકુળ
ગંગુતલી ગંગુતલી કી જય, ગંગુતલી કી જય.
ગંગોત્રી જય જય જય.
અને ટાળાનું સામાન લઈ લીધું.
ઓવે લાયક છે, અમે બેહો તાડો. એ
બેહો. ચમશે બધું સારું છે ને?
ઓવે તમારા દયાથી આ છોકરાને મટી ગયું. નહીંતર જબર એને કોઈ વળગાડ વળગાડ ના તો ચેક બાટી પકડી તું આ મેલી આપણે તો વળગાડ લઈને આવતું રહ્યું.
કમન સામાન આલી દો, અમે ટાળો કરી આવો તો પાવળિયો ઈ કીધું ઈ લાવો તમે તારી તો તમે લાયા ને તો આજ દોડો
તમે શ્યામાનો શું શું કીધું તું? ઓવે બટી ચેક લાયા તા આપણે કેમ એ રીતે?
ઈ ખબર કા ખબર તો ભૂલી ગયો. આ આ જ વાત
લાવો.
યાર આવી ને ભાઈ, હા બરાબર. હા, તમે કીધું મંગાવી લાયા છો, દેખાડો તમે. બરોબર. હા, તમે સામાન નથી લાયા છો?
રેડી રેડી
આ શેમ્પુ મંગાવ્યો હતો, પછી આ કનેક્ટિંગ મંગાવી હતી, આ લેબુ, આ રેગણું, ના મરચા આટલું તમે મંગાવી હતી, લાયા છો, બરોબર છે ને?
રેડી રેડી.
બરોબર ને?
હા રેડી.
છે નહીં.
ના
બધો પાછો વળો, અમારે મોડું થાય.
એમ ને?
હોય.
હા, તમે જબલા નાખ્યું ને?
હાવ નાખજો. અને મુકુટ.
ગંગુતલી ગંગુતલી કી જય, ગંગુતલી કી જય.
હારું ભુવાજી, આનો ટાળો કરો તમે. અને હવે બીજી વાર કઈ થાશે નહીં ને?
કોઈ ના થાય, આ ગંગુચીલો નો એક ટાળો હોય ને એટલે બધું બટી જાય.
એવું એમ ને? આનો કમ્પ્લીટ ટાળો કરી દો. વાહ, હું ઘસી ગયો.
તમે આ જતા રહો.
ના, માફ.
લો, મુઠ્ઠીમાં આવી ગયું મારા હવે.
એવું એમ ને?
ઓય.
હવે જે મારે ફેરો નહીં ફેરે તો અને કમ્પ્લીટ થઈ જાય છોકરાના વાળી.
લો આ હાવણી મિલ દો. મને હું હવે ઝબલા ભરી દઉં. લો, આ થઈ ગયો તમારો ટાળો. અમે ઓને બહાર જવાનો.
એવું એમ ને?
હવે તમારા છોકરાને કોઈ ના થાય હવે.
તો તમે તો આવશે ને, એમને તો બીક લાગે છે.
હા, તમે ના આવતો, હું મારો પાવડિયો લાવ્યો.
એવું એમ ને? હવે તમને અમે આવી તમે પૈસા આવશે છે અત્યારે છે ને. આ બાડી બગડ દુવા છે તો પણ વટકી માર્યો છે એટલે પગાર નહીં.
સારું, પેટીએમ કરી દઈ.
હા, રોડ.
સારું.
હા, તો જય માતાજી બુવાજી.
જય માતા.
વળી પછી લાવી દઉં ફોન.
અને હું કોણ?
ગંગુતલી કી જય, ગંગુતલી કી જય.
ભુવાજી, આપણે નેરડા તો આવી ગયા, પણ મને રાતે બીક લાગતી હતી ને એટલે હું તમને કહેતો હતો કે દાડે હેડો, પણ આટલા સુધી તો દાડે બીક લાગી, પણ હવે બીક લાગે રહી છે હો.
હા. હા. એટલે આ બીક શું લાગે? આ ગંગુતી પલાની સળિયું ફાડી નાખ.
હા, શું ના બાવળિયા ક્યાં બીક લાગે? ભુવાજી, ઈ ઓલો અવાજ આવતો હતો ને એટલે બિયોણો હતો હું.
હા. અને આ બાવળિયાનું શું છે ખબર છે?
હા.
આ બાવળિયો 800 વર્ષ જૂનો છે અને હું એક ડોહો ટોપા ખાઈને મરી ગયો હતો.
ઓ, એટલે હેડો હટ જતા હેડો. ઈ અવાજ આવતો થોડી જાડો
હળો હળો. અને હા, આવો મોસમ એ ગીત થઈ જાય તાર.
હા. હા, તો ગઈ દો હેડો.
સડ્યો સડ્યો પેલો ઉગમણું મે સડ્યો હો.
હેડ્યો ભુવાજી, આ તો આ ગમનું છે.
અલ્યા, પણ હવે વરસાદ આવ્યો થઈ ગયો, આપણે ટાળો હટ કરવો પડશે.
એટલે હું તમે મને વાત હમણાં સાડે દીશો.
નેળ આવી ગઈ છે તારા, હવે ટાળો કઈ નાખ.
હતી કરી નાખો. એટલે નેડા નહીં કરવાનું, અંદર ઢાળી રહી ને છે.
તો અને આ કોણ?
ગંગુતેલી બાબાની જય. ભુવાજી હલવાયા.
અવાજ આવવા માંડ્યો. વલગાડ નો અવાજ છે આ રહ્યો પાવળિયા.
એટલે હટ ને આપી દોડો.
નેકળ નેકળ, હટ નેકળ. તેમાં લીધું છે ને? હા, રોજ આખો રાત પાવળિયા.
લે લે ભુવાજી, હેડો.
પાવળિયા
લ્યો, હવે લેવડો દેખાડો ને અહીંયા. બાજી ઓલો લેવડો દેખાડો ને અહીંયા જવાનું છે.
અહીંયા કરવાનો હે. હા, ઓય.
હટ હેડો.
હા, રોડો. અને તું કહો બિયા તો નહીં પાહો.
હા, ની વીરું ગંગુ તેલી બાબાની, ગંગુની તેલીની બાબાની જય, ગંગુની તેલીની બાબાની જય.
ના કોણ ત્યાં ટાળો કરવો હોય કરવો પાવળિયા લેબડા અહીંયા કરવો.
આ તો વિચારતા નહીં, અંદર કીધો ભૂતનો અવાજ આવે રો. હેડો આમ.
એ તું બીએસસી આખું ગંગુ તીલી.
ભલે ગંગુ ચીલી, હેડો. મને બીક લાગે. આ અવાજ કેવો આવે રો ભુવાજી.
એટલે પણ ના બિયાવાનું હોય.
મારે કોણ જ બંધ કરી દેવાનું.
મૂકું મૂકું.
ગંગુ તેલી બાબાની જય, ગંગુ ની તેલીની બાબાની જય.
આ ગંગુ તીલી નો પગ જ્યાં પડે ને અહીંયા ભૂકા કાઢી નાખે, ભૂતનો બાય નહીં આવતો.
હો, સારું, મન બંધ કરો તો અવાજ કેવા ને કેવા આવે.
અને આ ક્ષેત્ર કનું?
ખેતર તો હશે કોકનું વળી, આપણને શી ખબર.
આ તો ઓલા હરખાનું નહીં.
હું ઈ તો હું નહીં ઓળખતો હરખાબાને. હું છે હું છે એમ.
અને આ ગંગુ તીલી નો આમ જ્યાં પડે છે ને અહીંયા ભૂતે નહીં રહ્યા તો.
હા, ઓ તો વાંધો નહીં.
કેમ કે મારા અહીંયા 250 ટાળા કરેલ છે મારા.
ઓ 250 ભુવાજી
હોય અને તું તો હમણાં મારા 100 ટાળા કર્યા છે આપણે બે ના.
તો હોય એટલે ઓછા કહેવાય.
અને મેં તો 250 ટાળા કરેલા એકલે પાહા.
હા હા હા, ટેડો ને ફૂડું.
અને આપણે ટાળો હોય જગ્યા સારી આવી ગઈ છે, હવે ટાળો કરો.
ઓ આજ કરો ને ભૂત.
હોય એટલે આ મશીન છે ફાઈટરી.
ઓ મને આ કાળું છે એટલે મને એમ લાગ્યું ભૂત છે.
અને આ કોણ?
ગંગુ તેલીની બાબાની જય, જય ગંગુની તેલીની બાબાની જય.
ગંગુતીલી બાબાની કે લે વાપર.
રેડી.
આપણે જગ્યા આવી ગઈ છે, હવે ટાળો કન્યા છો હું કન્યા હતા.
હા તો આ જોડી કઈ નાખે. આ તે દોરો ગોળ ઉભા રહો આપણું.
આ રોજ તાર દુનિયા. હે આપડે ઓલો નાસ્તો લાયા, નાસ્તો આપણે ખાઈ જાય હો. અને મરસન લેબુ ને એવું મેલીને શેમ્પુ ને એવું જતા રહો.
એ હોય લે, એમ કર્યું હોય તો સારું છે એમ.
એમ જ કરાય ને તાર.
હા તે એડો બહી જાવ બીજું શું.
બે હતા તમે આગળ જતા રહો, હું ગોળ મેળું જોઉં.
હા તો બહી હાલો દૂર લો, અંદર બહીન ખાય એટલે ભૂત આપડી લગતા ના આવે.
માળા લે તાર, મને જગ્યા જોવા દે.
એટલે આ ભુવાજી તમારા પાસે છે.
પકડ લાકડું.
હાલો જોઈ લો, લાવો ભુવાજી, હટ કર દો, હટા હટ, મને બીક લાગે ભુવાજી.
એટલે વરસાદ આવે છે શું?
ઉવે
એટલે મારે મૂકો વાંસુ ચમ આમ થાય?
એ તો વરસાદ જ આવે પપ્પા.
રેડી છે જગ્યા લે આમ રાસ માળા.
રેડી છે ને? રેડી તાર.
એટલે હું ગંગુત્રી માતા છે.
હા હા, ખમ્મામાં ખમ્મા, ખમ્મા વાળી ખમ્મા.
લે રે તાર માળા લે.
હા લાવો લાવો.
હો
હે હું તમને એમ કઉ છું, આપણે ટાળો કરવો નહીં અને લેબુ ને મરસાઈ મેલીને જતા રહે, ઓલું પડે તો નહીં આપણે ખાઈ જાય.
હા હા તું આગો રેડ હવે. લે મારી લે ગંગુતેલી
હા તો ગોળ દોર દો, ગોળ દોર દો, અંદર બહીન ખાય. જય ગંગુ તેલી માં, ભલું કર દે પણ શરૂઆત શંભુ ગંગુ તેલી માં ભલું કરજો, પણ શરૂઆત તમારા બિયાથી કરજો.
શેમ્પુ કાઢે. ઓય હા આપણે 5100 નો સોડલો થઈ ગયો.
ઓએ લ્યો,
લાય સા. અને આપણે આ ચીલા લાયા 10 રૂપિયાનું, 10 રૂપિયા પટાઈ નાખો.
ઓએ આપણે ચાલ આયા છે, હીરા લાયા.
અલ્યા ઓય લે પકડ શેમ્પુ પકડ, બે શેમ્પુ જોઈ.
લાવો લાવો, બે છે બરાબર.
ઓય બોલ હાલના તોડ તો પાડ્યા હું તોડું.
મું તોડું એવું. એટલે ભુવાજી મને તોડવું પડશે. તોડ્યું પરું ભુવાજી,
ના ના રે બાવળિયા, ના ના રે.
તોડ્યું પરું, ભૂલ પડી ગઈ, બધું ખોટું. એટલે આ ભુવાજી હટ કરો ને, કે પડી જાય રૂ. એટલે આ
અલ્યા લેબુ લે.
એટલે ભુવાજી હરકે કોને યાર, ભાગે છે મને.
એટલે ભુવાજી.
હા.
જો મરસા મરસા.
અને પડીકું આપણે ખાઈ જવાનું છે.
ઓ હાલત વળી ભાઈ તો.
નહીં ના ભાઈ,
એટલે હા, ઉભા છો અહીં બધું કર લ્યો.
ઉભો રહેજો. વિધિ કરવી પડશે. ઉભો રહે.
હું એટલે મારે
પાવળિયા બેસ, મારો હાથલો છે.
શાંતિ લોખું.
હા લે, સંપલ નાખો. આપણે ચા વિધિ કરવી આમ?
હા, ભાઈ જો તો અડો ભોય. એટલે આ મરસા તો નાખો બધું.
જબલું લાય, જબલું લાય, મારે લે લેહો બગડે છે યાર.
આ રેગણું ક્યાંથી આવ્યું?
લે આ પડે કઈ કોનાજીન પડે
રેગણું તો મેં ચાઈ માર્યું નતું અમે તો.
હો, હું ગંગુટી લે હો.
એ ખમાવાડી માડી, એ ભુવાજી, ભુવાજી.
હા.
આ ખાવાનું કરો ને.
એ હાલ નહીં ખાવ, મને વિધિ કરી રહ્યા હજી.
હાલો કરી નાખો. એટલે પણ કોનાજી આપણે ખાવાની છે.
લે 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 લે, કોડમ છે નાખે.
ઈ તો જતી રહી. અને સંપલ બહાર રાખો ને, સંપલે ખાઈ જાય એમ.
અને આ હો.
ખમા માડી.
લે આ તાર થઈ ગઈ વિધિ.
થઈ ગઈ.
હા.
તો ખાવા માંડો તો.
અને હું પણ
ગંગુ તેલીની બાબાની જય, ગંગુ તેલીની બાબાની જય.
પડકું તટ, પડકું તટ.
એવું.
અને 5100 લઈ લેવાના છે બા.
એ લે,
અલ્યા આ શું કરી દે?
આ તો વીરી રહ્યા, વીરી રહ્યા.
લાય લાય લાય, થોડું થોડું આપણા નસીબમાં છે જ નહીં યાર.
આજનું
આપણે હરમના પૈસા લીધા પછી ચેન દે યાર.
હાચી વાત છે.
વાંધો નહીં લે.
હા લ્યો, આટલું ખાઈ દવે, થોડું થોડું આવ્યું.
મેઠું છે યાર.
ના હો. હમ.
એટલે આ ના ખવાય.
ના ખવાય એવું ના હોય ભુવાજી. ખાઈ જાઓ,
મેઠું છે.
ખાઈ જાઓ.
રહેવા દે, તારું છે આ તો.
પણ આપણે બે ખાઈ ગયા.
લેબુ જેટલા હતા.
એકાદ હતું.
હા રોજ.
કાનાજી ની ખાવી?
ના ના, લાય લાય, શીખો માઠું.
ભુવાજી, આ તો ઘણું તીખું છે.
હા અલ્યા પાવળિયા, મારે આ લેબુ તો શું પડશે? લેબુ લોસ, લો લેબુ.
લેવું લાખો.
હો લોસ.
બરો નીતિ વાળું કરો.
હો, હું ગંગુતી લઈ આવી.
ખમ્મા વાળી.
ઓહો, આખું લેબુ શીશી ના.
હા, ખમ્મા વાળી. પણ આ તો શું એવું રેવી નહીં.
અલ્યા
ધોવું પડશે.
હું પડશે.
હોવે, પાણી ગોતવું પડશે.
જા ઓલી પાઇપમાં પાણી ભરીશ જોતાય.
એટલે આટલામાં તો ચાય પાણી નહીં. ભુવાજી નો તો ધક્કો ખવડાયો. ઓલી સાઈડ ચક મારે ગોતવા જવું પડશે હો. ધોડવું પડશે, મને તો બીક લાગે હે કે. અલ્યા, દોડો દોડો. એટલે આટલામાં તો ગોતું. એટલે આ રે અમે ભુવાજીને ક્યાં ખબર કેવા ધોયું છે. એટલે હાથ ધોવા પડે ને. ભુવાજીને તો જેવું તેવું ખવડાવી નાખવું આજ તો. ભલે ભુવાજીને છટકી જાતું મગજ.
રેડી થઈ જોડો. મારી લોજી ભુવાજીએ લઈ લીધી. ભુવાજી ઉઠો ભુવાજી.
લેબુ ધોઈ લાયો.
ઓવે.
અને આ તો બુડા સેવ ચેવી ઢોળી વળી.
એટલે મસ્ત હતી પણ ઢોળી ગઈ.
એટલે સવાણાથી મેઠી હતી.
એટલે શું સમાણું? એટલે કોઈનું કશું ના આવે.
લેબુ લાય લેબુ.
શું ભુવાજી મારે લોજી બગાડો
એટલે એ તો સાલે.
એવું?
હોય આને આ કોણ?
ગંગુ તેલીની બાબાની જય. ગંગુ હો ખમા મારી.
ગંગુતીલી માતા આઈ હો. આખું લેબુ શું છે ને?
હા સુશી ના હો, પણ મારું લાવો પેલા.
પેલા લોજ દે, હરખું લેબુ લોજ.
પણ તો તમારી પાઘડી કાઢો ને તાર.
ના ના,
તો મારું બગાડો હો તમે તો.
ઈ તો ગંગુતીલી ની છે.
એવું?
હોય.
હા લ્યો. એટલે
લે આ સેવ ખા.
ના પેલા તમે કહો હું પછી.
લે આપા કોઈ વેરી નાખી. 20 રૂપિયા ફેલ ગયા આપડા.
આ આપણા જે હતા
હા લઈ લેબુ. એટલે આ પણ આ લેબુ કાપ્યો કે સુહવાનું છે બધું?
એમને એમ ડાયરી. હા માં ખમ્મા ખમ્મા માડી ખમ્મા. બસ લ્યો કાઢી દો.
લેબુ.
એટલે ભુવાજી એટલે ડુસી રહ્યા તા શું?
હા ના લે, ખાટું જબર લાગ્યું.
તો હસ્યા તા ચમ?
અહીંયા તો હસ્યો તો હરખમાં આવી ગયો તો, કેમ કે મારી માતા એમ હરખમાં લાગે.
ચમ? હા તો મને હું આવી ગયું તું અને તમને ડૂસી રહ્યા તા, મને તો એવું લાગે.
ના ના, લે લે આ સેવ ખા.
એટલે તમે કહો મારે જ નહીં કહું. અને આ બધું હે ને પડ્યું રહેવા દો એમ. હવે જા ઘરી, મને તો બીક લાગે રહી.
દાયા કરી. સેવ મેઠી કે ક્યાં લાયો?
શિવ તો હીરા લાયા હતા, હું ચલાયા હતા. મસ્ત હે ને શેક નહીં બસ બસ 100%.
મસ્ત શેક ની છે છે હોય 100%. અને શેમ્પુ આપણે શેક ની મોય થોડું કઈ બાલામ નાખે લઈ લે તો ઘણી જો.
એટલે ભુવાજી ટાળાનું છે, આખી ટાલ કરશ પરી.
નહીં જોતું.
નથી દઉં.
આ કોણ? હો હો, હું ગંગુતી લ્યો.
ગંગુ તેલીની બાબાની જય. ખમ્મા માડી. પણ સંપલ.
હડો.
જય માતાજી. હેડો ઉભા થો. જય ગંગુ તેલી માતાની જય હો.